ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજ દાસાન. આપ સૌ વૈષ્ણવ અને ભગવત સ્મરણ. અવાજ આવે છે મારો? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અવાજ આવે છે મારો? પિક્ચર ક્વોલિટી ઓકે છે? હું મારો જ વિડીયો નથી જોઈ કે એડ આવે છે કે યુટ્યુબ પર, એટલે હું વિચારમાં છું કે હું બરાબર એકચ્યુઅલી આ દિવસો એકત્રીસ ઓક્ટોબરના આગળના દિવસો છે, ઓડિટના દિવસો છે, અને આવા દિવસોમાં જ્યારે એકદમ પ્રેશર વધારે હોય તો શું કરવાનું, અને સાથે સાથે પુષ્ટિ સંપ્રદાયમાં એક અવનવી અવનવા દૂષણો બહુ સતત નજરે પડે છે. તો મને થયું કે હવે આજે મારે આવવું જોઈએ. આપણે નોર્મલી ભગવત સેવા વિષયક વાતો એટલી જ કરીએ છીએ, વધારે કરવાની જરૂર નથી હોતી. મને ખબર નથી, આ મારો પર્સનલ વિચાર છે, મને ખબર નથી કેટલા લોકો આનાથી એગ્રી થશે, પણ જે થઈ રહ્યું છે હું તમને કહેવા આવ્યો છું. પુષ્ટિ માર્ગમાં ચિત્રકલા એ બહુ પ્રાચીન સમયથી, શ્રી ગુસાઈજીના સમયથી ચિત્રકલાનું બહુ પ્રબલ મહાત્મ્ય રહ્યું છે. જ્યારે જ્યારે તમે ચિત્રકલાની વાત કરો તો શ્રી ગુસાઈજીએ ચિત્ર દોર્યા છે. એ ચિત્રોમાં સુંદર પ્રકૃતિના ચિત્ર હોય કે પાછળથી શ્રી નવનીત પ્રિયાજીનું ચિત્ર હોય, આ બધા જ ચિત્રો શ્રી ગુસાઈજી દ્વારા પ્રકાશિત પ્રેરિત ચિત્રો છે. હવે આ ચિત્રોમાં પાછળથી શ્રી રઘુનાથજીએ શ્રી ગુસાઈજીનું ચિત્ર કરાવ્યું અથવા તો શ્રી રઘુનાથજીને ચિત્ર આપવામાં આવ્યું, કેમ કે શ્રી રઘુનાથજીને નેત્ર ખોલીને શ્રી ગુસાઈજીના દર્શન કરવાનો આગ્રહ હતો. અને પાછળથી આપણે જ્યારે રાજસ્થાન તરફ પ્રયાણ કર્યું પુષ્ટિ સંપ્રદાય, ત્યારે રાજસ્થાનની કળા, ઇવન આસકરણજી નવલગઢના રાજા એટલે એમને પણ ઘણા બધા ચિત્રકારી કરાવી, નાગરીદાસજીએ પણ ચિત્રકારી કરાવી, અને પછી શ્રીનાથજીના પીછવઈ કલાના ચિત્રકારી આપણી ત્યાં બહુ પ્રખ્યાત છે. આ મૂળભૂત રૂપથી પ્રભુના મૂળ સ્વરૂપને વચ્ચે રાખી, જોજો તમે, શ્રીનાથજીના મૂળને વચ્ચે મધ્યમાં રાખી અને આજુબાજુમાં લીલાનું ચિત્રણ થાય છે. એના ચિત્રણમાં પણ ઠાકોરજી બિરાજતા હોય તો શ્રીજી વચ્ચે મધ્યમાં બિરાજતા હોય છે. આમ જોવા જાવ તો શ્રીનાથજીમાં વચ્ચે એટલો ભાગનો એ રીતે રાખવામાં આવે છે કે વચ્ચે શ્રીજી આવી જાય અને આજુબાજુમાં લીલાનું ચિત્રણ હોય, સ્વામીજી હોય, ઠાકોરજીને સ્વામીજી હોય, બધા અલગ અલગ ચિત્ર હોય, દાનના હોય, ફલાણા ઢીકણા, બધા ના લાલનની સિંહાસનની પાછળ ચિત્રકારીના પીછોઈઓ જોવા મળે છે. પુષ્ટિ માર્ગમાં ચિત્રકારીનું, પીછોઈ કલાનું બહુ મોટું પ્રાધાન્ય રહ્યું છે. અને આ ચિત્રો આપણે એવો પ્રયત્ન કરીએ છીએ કે પીછવઈ કલામાં જે જે ચિત્ર એ બધા જ ચિત્રો લીલાત્મક, ભાવાત્મક તો હોય, પણ એ લીલા અને ભાવના પણ ચિત્રકારની ભાવના ન હોય. પુષ્ટિમાર્ગીય સેવા પ્રણાલિકા વત્તા કીર્તન પ્રણાલિકાના આધારે ચિત્ર દોરાયેલા છે. જેમ કે મેં હમણાં જ, એટલે મેં મારી પાસે પેઇન્ટેડ તો ઘણા ચિત્રની પીછોઈઓ છે, બટ જે કીર્તનના આધારે એટલે કે રાસ પંચાધ્યાયની પીછોઈ હોય તો એમાં લઘુરાસ હોય, પ્રભુનું અંતર્ધ્યાન થવું, પ્રભુનું પાછું પ્રગટ થવું, મહારાસ થવો, પ્રભુ વન વિહાર ઇત્યાદિ જલ વિહાર કરતા હોય, કે દાન લીલામાં બડી દાન લીલાના ચિત્ર મેં, એટલે મારો જયરાજ પાછો મને કહેવાય, મને આખું સમજાય. એટલે એકચ્યુઅલી હું એવો પ્રયત્ન કરું છું કે જ્યારે પણ હું સાંજી કરું ને તો હું એ દાન લીલામાં આખી એ રીતની ઉપરથી શરૂઆત કરીએ કે ગોવર્ધન કે શિખર તે મોહન દીની ટેર, તો પહેલા ગોવર્ધન પર ઠાકોરજીનું સ્વરૂપ હોય, નીચેના ગોપો ઠાકોરજીને બૂમ પાડતા હોય કે પ્રભુ આપ પધારો, અમારાથી આ હેન્ડલ નથી થતા, ગોપીજનો ગ્વાલીને રોકી ના રૂકે, ગ્વાલ રહે પછી આ, તો એ આખી બડી દાન લીલા નું ચિત્રણ સાંજી દ્વારા કે ચિત્રો દ્વારા કે પીછવઈ દ્વારા, પણ એમાં મૂળભૂત ભાવના કીર્તનની છે. સમજો, પાછલા પાંચ વર્ષમાં એટલે વચ્ચે તો એટલે આધુનિક ચિત્રકારીમાં આપણી ત્યાં આ જે કંઈ પણ થતું હતું એ રાજસ્થાનના જે મૂળ પીછોઈના પરંપરાગત કલા કલાકારો છે એ લોકો જ ચિત્રકલાનો ઉપયોગ કરતા હતા. એમાં પણ ખાસ કરીને જે પરિવાર છે એમને ચિત્રકારીમાં, પુષ્ટિમાર્ગીય ચિત્રકારીમાં બહુ મોટો ભાગ ભજવ્યો છે. આપણે એમના આભારી છે. મારો દીકરો પણ એટલે જીતેન્દ્ર શર્માજીને ત્યાં પીછોઈ કલા શીખવા ગયો હતો, પણ ભાઈએ ના કરી શક્યા, ભગવદ ઈચ્છા. તો જે પરંપરાગત ચિત્રકલા જે શીખવાડે છે, મેં તો એમના ક્લાસ લાઈવ ક્લાસ મેં અટેન્ડ કરેલા છે મારા છોકરા સાથે, એટલે એટલા પર્ટિક્યુલર છે કે પુષ્ટિ માર્ગમાં આ આમ જ આવે તો આ આમ જ આવે. શ્રીનાથજીને શીશ ફૂલ ઉપર કતરો નથી ધરાતો તો નથી જ ધરાતો. એટલી કે શ્રીનાથજીને હવે હવે એ લોકોને ત્યાં પણ ઘણા બધા વિકૃત ચિત્રો બનતા થઈ ગયા, પણ જે પરંપરાનારા છે એ લોકો તો એવું શીખવે છે કે શ્રીનાથજીને અ મુગટમાં સફેદ ઠાડું વસ્ત્ર પણ ભાતવાળું આવે છે. આપણે જેને ચિકનકારી, ખરાબ શબ્દ છે ચિકનકારી, લખનઉના લોકો ચિકનકારી કે છે, આમ આપણે એને જામદાની કહીએ, જારીવાળું. તો એવું જ આવે તો એ ચિત્રમાં જ રીતે દોરવાનું, એટલી ડિટેલ શીખવાડવામાં આવે છે. તો મારો કહેવાનો અર્થ એવો છે કે જ્યારે આપણે એમ જાણીએ છીએ કે સમજો આપણે એ પરંપરાને આધારિત જ ભગવત સેવામાં પણ ચિત્રકારીને, એટલે કે ભગવત સેવામાં પણ આપણે જે કંઈ પણ પીછવઈઓ લાવીએ છીએ એ પણ એ પરંપરાગત ચિત્રકારોની જ પીછવઈઓ લાવીએ છીએ, ભલે હવે પ્રિન્ટેડ લાવીએ છીએ. હવે હમણાં જે પાંચ છ વર્ષનો ક્રમ છે એ હું તમને કહું, અને બહુ બધા લોકોને મરચા લાગશે ને મરચા લાગતા હોય તો લાગે, કહેવું જરૂરી છે. આધુનિક ચિત્રકારોમાં એટલે બહુ સારું કાર્ય કરી રહ્યા છે, બહુ સુંદર ચિત્રો બનાવી રહ્યા છે. ચિત્ર બનાવવું કશું ખોટું નથી. ઘણા બધા એમાં મારા સામાજિક પ્લેટફોર્મના મિત્રો છે, સોશિયલ મીડિયા પ્લેટફોર્મના મિત્રો છે, બહુ સારું કાર્ય તમે કરી રહ્યા છો, પણ એ કરતા કરતા તમે એક સીમાઓને લાંઘી દીધી છે. અને હવે તમે લાંઘી દીધી છે તો હવે મારે તો બોલવું છે, દુનિયાને ન બોલવું હોય તો ન બોલે. એટલે એમાં સમજો કે તમે મૂળ સ્વરૂપના ચિત્ર બનાવતા હો તો તો બહુ સારી વાત છે, બહુ બનાવવા જ જોઈએ કે ભાઈ શ્રી દ્વારકાધીશ પ્રભુના ગુપ્ત ઉત્સવનું એક બહુ સુંદર ચિત્રકારે ચિત્ર બનાવ્યું, બહુ અભિવાદનને પાત્ર છે. કે શ્રી મથુરાધીશ પ્રભુનું બેંગની વસ્ત્ર અને સોનેરી જરીની સોનેરી જરીની, હા રાજીવ શર્માજીએ શું ફતવી, સોનેરી જરીની ફતવી વાળું ચિત્ર બનાવ્યું, તો બહુ સારી વાત છે, બનાવવું જોઈએ, બહુ સુંદર. હવેના આધુનિક ચિત્રકારોમાં અને ગોસ્વામી બાળકોમાં એક હોડ લાગી છે, અને હું નામ સાથે હોડના તમને પ્રયોગ કરીને કહીશ કે આમાં પહેલો પ્રયોગ ષષ્ઠ પીઠાધીશ્વર દ્વારકેશલાલજી વડોદરાએ કર્યો કે એમને એમના ગોદમાં શ્રી કલ્યાણરાય પ્રભુને પધરાવ્યા.
એ જ હોડમાં અલગ અલગ ચિત્રકારોએ, યોગેશ બાવા એટલે અંકિતવાલા એમને ચિત્ર ભેટ કર્યું કે એમના ઘરના ઠાકોરજી એમની સાથે પલનામાં ખેલી રહ્યા છે અને હાથ પકડી રહ્યા છે, એવું યોગેશ બાવા પાર્લાવાળાએ બનાવ્યું. પછી દ્વારકેશલાલજી અમરેલીવાળાનું કદાચ એક ચિત્ર બન્યું. પછી પંચમ ઘરવાળાઓમાં એક એટલે કે દેવકીનંદનજી પાયલ બાંધે છે ને વ્રજાંગ બાવા દર્પણ દેખાડે છે ને પંચમ પીઠાધીશ્વર હાથમાં વેણુજી પધરાવે છે. અને પછી જેતપુરના બેટીજી, અમારા સુરત ઘરના બેટીજી બાલકૃષ્ણલાલજીને ગોદમાં કે પલનામાં ખેલાવી રહ્યા છે અને ઝુલાવી રહ્યા છે. અનફોર્ચ્યુનેટલી સિદ્ધાંત પક્ષવાળા શરદ બાવા સહપરિવાર એમના ઠાકોરજીનું ચિત્ર બનાવડાવે છે. પછી એની ઉપર પછી પેલું બ્લર કરે છે બધું, પણ ખબર પડે છે કે શરદ બાવાનો જ પરિવાર છે. તો આ બધા ચિત્રકારોમાં તમે કરી શું રહ્યા છો? અને પછી ખરાબ વસ્તુ, આ બધાને જોઈને એક જય કરીને કદાચ વ્યક્તિ છે, એને પણ પોતાના લાલન સાથે ખેલતું ચિત્ર બનાવ્યું છે. એટલે પહેલી વસ્તુ કે ભગવદ સાનુભાવ એ પર્સનલ પણ છે. પહેલી વસ્તુ, ભગવત સાનુભવ પર્સનલ પણ છે અને અત્યંત કૃપા થાય અને એક ભગવત સાનુભવ થાય, પ્રભુ તમારો હાથ પકડે, પ્રભુ તમારી પાસેથી વેણું ઝીલે, પ્રભુ તમારા ગોદમાં ખેલતા જ હોય, તો પછી એ તમારે કોઈ બીજાને તો બતાડવાની જરૂર નથી, નંબર એક. અને હું અત્યારે એટલા માટે નથી આવ્યો કેમ કે આ ગોસ્વામી બાળકો આ ચિત્ર બનાવ્યા, પણ આની વિકૃતિ ક્યાં સુધી પહોંચી હું તમને ત્યાં સુધી લઈ જાઉં. પછી આ ભગવત સાનુભવની પહેલા વાત કરી લઈએ કે ભગવત સાનુભવ માં અમને લોકોને પ્રભુ અમારા ગોદમાં ખેલે છે કે પ્રભુ અને અમે આમ ખેલાવીએ છીએ કે પ્રભુ અમને તેમને તેમ કરીએ છીએ. પછી એ જે ભય છે, જે જય કરીને છે, રિબેલિયસ જય નામ આવી ગયું યાદ મને, એ લાલનને કંઈક આમ ચકેડી બનાવતા શીખવાડે છે. એટલે જિસકે પાસ પૈસા હૈ ઉસકો ભગવત સાનુભવ હૈ. આનાથી સાબિત એ થાય છે, આનાથી સાબિત એ નથી થતું કે તમારી પાસે ભગવત સાનુભવ છે, બટ તમારી પાસે પૈસા છે, તમે પેઇન્ટિંગ બનાવી શકો છો. એટલે હાર્દિક પંચોલી જેવા, હાર્દિક પંચોલી જ નામ છે ને, એના જેવા લોકો તમે કહો એટલે એવું ચિત્ર બનાવી દે છે. આજે હમણાં હું એવું કહી દઉં કે ભાઈ મારા આમ કંધા ઉપર ગોવર્ધનનાથજી આમ ખેલતા હોય એવું ચિત્ર તું બનાય, એટલે હું કુંભનદાસ થઈ ગયો. પછી પૈસા ખર્ચો પચાસ હજાર રૂપિયા, પચીસ હજાર રૂપિયા, જે એનો ચાર્જ હોય ખબર નથી, એટલે હું કુંભનદાસ થઈ ગયો, મારા ખોળામાં આવી ગયા ઠાકુરજી.
આ વિકૃતિનું પરિણામ એ આવ્યું કે એ ભાઈએ એક ચિત્ર એવું બનાવ્યું ગયા વર્ષે, જ્યારે મેં એમને ટોક્યા હતા કે આમ શીતકાલના વસ્ત્ર પહેરીને દાઉ ભૈયા લાલનના ગાલ ખેંચે છે. એક વાત યાદ રાખજો, કીર્તનોમાં આવે છે કે દાઉ મોકું બહુ ખીજાયો. गलत। अगर वो चित्र देखोगे ना तो उसमें Navneet Priya ji as it is condition में, बराबर है तुम्हारी बात, पर उस उस चित्र में Navneet Priya ji as it is condition में। अब आपको मैं उसमें आगे ले जाऊं। હવે કોઈ કેવું કે દામોદરલાલજી તિલકાયાશ્રીના જમાનાથી એવું ચાલતું આવે છે કે શ્રીનાથજીની આરતી ઉતારતા ગોસ્વામી બાળકો હોય. તમે દરેક ચિત્ર જોજો, એ ફોટોગ્રાફવત ચિત્ર હશે, એ ચિત્ર ફોટોગ્રાફવત હશે કે જેમાં દામોદરજી કે અન્ય કોઈ ગોસ્વામી બાલક આરતી કરે છે, શ્રીનાથજી નથી કે એમનો હાથ પકડી લેતા. એક જ એવું ચિત્ર છે કે જેમાં શ્રી ગિરધરજીના માથા ઉપર શ્રીનાથજીનો શ્રીહસ્ત છે. આવું એક જ ચિત્ર છે, બીજું એવું કોઈ ચિત્ર નથી. અને એ પણ ત્યારે કે જ્યારે ઘસિયારમાં એવો ક્રમ બને છે કે હવે અમે શું કરીશું, એ એક જ એવું ભાવનાત્મક ચિત્ર છે. બાકી એવું કોઈ ચિત્ર નથી કે જેમાં તમારો શ્રીનાથજી બાવાને સ્પર્શ થતું ચિત્ર બન્યું હોય. આજે વિકૃતિ એવી છે, આ વિકૃતિ લાવતા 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 તમારી પાસે પૈસા છે કે તમે એ હાર્દિકને કે કોઈ બીજાને કોઈ કોઈ ત્રીજાને, બધા ચાર પાંચ જણ છે, તમે એને પૈસા આપો કે ભાઈ મારી સાથે ઠાકોરજી આમ ખેલે છે, આમ ડાન્સ કરે છે, તો એવું ચિત્ર બનાવી દે. પહેલા તો દાઉ મોકો બડો ખીજાયો ઇત્યાદિ ચિત્રમાં, ઇત્યાદિ કીર્તનમાં પણ ક્રમ એવો છે કે પ્રભુ અને દાઉ ભૈયા ખેલી રહ્યા છે, બટ આમાં ગાલ ખેંચવાને બધું એવી કોઈ એક્ટિવિટી નથી. એવું કોઈ કીર્તનમાં સાંભળ્યું છે તમે કે ચૂંટનો ખણી લીધો ઠાકોરજીનો? મૂળભૂત સ્વરૂપથી દાઉજી જે છે એ જો શેષનાગજીનું સ્વરૂપ હોય તો શેષનાગજી તો સ્વયં પ્રભુના ભક્ત છે. તમે આજે ધીમે ધીમે કરી, હા, તમે ઠાકોરજી સ્વામીજીના યુગલ સ્વરૂપના ચિત્રો બનાવો, હું હું એનો વિરોધી નથી, પેલા વિશાલભાઈ બના બનાવો સુંદર યુગલ સ્વરૂપના બધા ચિત્ર, લીલાત્મક સ્વરૂપના ચિત્રો બનાવો, કીર્તન ઇત્યાદિના આધાર પર, બેઠે હરિ રાધેસંગ ઇત્યાદિ કે હટડીના કીર્તનોના આધાર પર બધા ચિત્ર બનાવો, એની કોઈ ના નથી. બટ એક ફિઝિકલ વ્યક્તિ જે હાડ માંસનો વ્યક્તિ છે, કેમ કે જો મને અનુભવ થઈ જતો હોત આ શરીરથી, તો પછી તો મારે નિત્ય લીલામાં જવાની વાતો કરવા અથવા તો પછી એમને એમને એ શરીરને પછી ચચી બનાવીને રાખો, મસાલો ભરીને, એમને ભગવત અનુભવ થઈ ગયો છે. તો તમે વિચારો, મહાપ્રભુજી ગુસાઈજીના આવા કોઈ ચિત્રો પાછલા સો વર્ષ પહેલા અવેલેબલ નહોતા કે મહાપ્રભુજીનો શ્રીનાથજી બાબાએ હાથ પકડ્યો હોય, કોઈ ચિત્ર એવા અવેલેબલ નહોતા. અને આપણે તો શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની વાતો હવે આજકાલના ગોસ્વામી બાળકો પોતે તો મહાપ્રભુજી ગુસાઈજી તો આગળ વધી ગયા, કલ્યાણીજી ગોદમાં ખેલે છે, તમે વેણુજી આપો છો ચાલુ રાસમાં. બોલો, આટલી બધી તો તમારા અંદર અલૌકિકતા આવી ગઈ છે, કેમ કે તમારી પાસે પૈસા છે એટલે તમે ગમે તેવું ચિત્ર કરાવી શકો છો. આ સમજજો કે તમે હવે ડાયરેક્ટ લીલામાં જઈ શકો છો. એના માટે તમે હાર્દિકને કે કોઈ બીજાને કે કોઈ ત્રીજાને પૈસા આપીને તમે એ તો એઆઈ જનરેટેડ વિડીયો તો ગઈકાલે મેં પેલો ભાઈ બીજનો જોયો, બહુ ખરાબ વિડીયો હતો. આમ કંઈક સરસ આટલું મોટું કંઈક ખાવાનું બુંદી જેવું બનાવ્યું હતું અને એમાંથી યમરાજ યમુનાજીને ને યમુનાજી યમરાજને ચમચી ચમચીએ ખવડાવે છે. એ બોલવા જેવું નથી, એટલા પાપી છે ને અહીંયા તો. હવે આ જ ક્રમમાં સમજો, સોરી હા, એક સહેજ કટ થઈ ગયો. આ જ ક્રમમાં તમે એ લેવલ ઉપર લઈ ગયા છો કે હવે આપણે એવી સિચ્યુએશનમાં આવી ગયા છે, સમજો કે મનમાં આવે ને એવું ચિત્ર હાર્દિક પંચોલી બનાવે. હું હાર્દિક પંચોલીનું ખાસ નામ લઉં છું આમ, એને એક ચિત્ર બનાવ્યું છે, ઠાકુરજી રંગોળી પૂરે છે. સમજજો, રંગોળી એ બહુ આધુનિક ક્રમ છે જેમાં બીમાર પણ પડી શકાય, કેમ કે એ રંગો કેમિકલ યુક્ત હોય છે અને એ રંગો રંગો જો એના વાળા પણ હોય, નેચરલ કલર પણ હોય, પણ ઠાકુરજીએ ક્યારે રંગોળી નથી પૂરી. એટલે તમે કહેશો કે હે તો સાંજી, સાંજીમાં છાણનો ઉપયોગ થતો હતો અને ફૂલનો ઉપયોગ થતો હતો. આ સમજજો, આધુનિક કાળમાં રંગોનો ઉપયોગ થાય છે. તો કોઈ મને પૂછે કે ભાઈ આ લીલાત્મક સાંજી તમે તમે કરો છો, કેમ કે મારે લીલાત્મક છે. એ ક્રમ પ્રભુ પોતે નથી કરતા. આ સમજજો, પ્રભુની સાંજી તો ફૂલની જ થાય છે મૂળભૂત રૂપથી. આ બહુ સમજવાની જરૂર છે. તો તો જરૂર જ નથી. હવે પેલા ભાઈએ રંગોળી કરતા શ્રીનાથજી લાલનને દેખાડ્યા છે. તમે વિચાર કરો, જો શ્રીનાથ સેવા રસોદરી હોય ને તો એમાં દહેરી બંધનવાલની વાત આવે છે કે બંધનવાર કરવું ને દહેરી પૂરવી. દિવાળીને દિવસે, દીપાવલીને દિવસે, દીપાવલીના ઉત્સવ ક્રમમાં દહેરીનો ક્રમ કે બંધનવારનો ક્રમ છે. બટ તમે સમજો, આ દેહરી કઈ, આ દેહરી ક્યાં પૂરાય? આ ક્યાં બહાર નથી પૂરાતી ને અંદર નથી પૂરાતી, દેહરી દેહરીની જગ્યાએ જ પૂરાય છે. તમે સમજો, ચોક પૂરવો છે તો ચોક પૂરો તો એમાં પણ હળદર, કુમકુમ ઇત્યાદિનો ઉપયોગ થાય છે. આ કોઈ ફ્રી હેન્ડ રંગોળીનો ક્રમ પુષ્ટિ માર્ગીય ક્યારેય નથી રહ્યો. અને એટલા માટે નથી રહ્યો કે પ્રભુને તો ગમે ત્યાં પધારવું હોય છે. તમે વિચારો, આજથી પચાસ વર્ષ પહેલાના, પચાસથી સાહીઠ વર્ષ પહેલાની કોઈ દીપમાલિકા જોશો ને તો તમે ઇવન સેવાક્રમ જુઓ પ્રાચીન, દીપન કો ઝાડ આવે, એટલે છે ને આખી દીપમાલિકા હોય એનું ઝાડ આવે, એટલે જળ એટલે એક જ જગ્યાએ, પછી એમાં બધા દીવા મૂકી દેવા. કોઈ જમીન પર દીવા નતા મુકાતા, કેમ કે પ્રભુ ચાલે તો પ્રભુને દજાય નહીં. ઝાડ આવે. પછી કુંડ થાય, એની અંદર કરવાનું. ક્યારે એવું નહીં જોવા મળે કે તમે આમ પેલા દીવાઓને આમ રીતની હારમાળાઓ કરી દીધી હોય તો પ્રભુ પધારે કેવી રીતે? તમે વિચારો પહેલા. હા, માનસી ગંગા કે ભાવ છે, બટ તમે એવું કેવી રીતે કરી શકો કે દીપોની હરાળ હરેડ કરો? એટલે કહેશે કે ના, અમે લખ્યું છે કે ભાઈ દીપોની રેખ થયેલી હતી. એ દીપનની રેખ ક્યાં થયેલી હતી? સાંભળો જરા, કીર્તનમાં પણ શ્રી ગિરિરાજજીની ધારે ધારે રેખ કરી હતી. શ્રી ગોવર્ધન દીપ માલિકા સબ દેખન કો જાય. એટલે ગિરિરાજજીની ઉપર નહીં મૂકવાનું, ગિરિરાજજીની શિલા ઉપર દીવો નહીં મૂકવાનો, એની આગળ આગળ પેલી બાજુ પણ નહીં, બીજી બાજુ, એટલે ગિરિરાજી બાજુ પણ તાપ ના લાગે, બીજી બાજુ રેખ કરવાની. માનસી ગંગાના તટ ઉપર દીવાની રેખ કરવાની, બટ એને એની હરોળ કરવાની, એના સવા લાખ દીવા પ્રગટાવવાની, એવો પુષ્ટિમાર્ગમાં કોઈ ક્રમ જ નથી.
બટ આ ભાઈ આજે ચિત્ર રંગોળીનું દોર્યું, કેમ કે હું અઠવાડિયાથી રંગોળીનો વિરોધ કરું છું, તેને હું તો કે લાવ રંગોળીનું ચિત્ર દોર દઈએ. પચાસ વર્ષ પછી હાર્દિક ભલે ઘરડો થઈ ગયો હશે, બટ ગામ આખામાં એવું ખબર પડશે કે ના, એના ચિત્ર તો છે જ રંગોળીનું. એટલે હવે આપણે કીર્તનને નહીં જોઈએ. અને પાછી કોઈક ડાયું હશે ને તો એ પાછું ફેક કીર્તન પણ એડ કરી દેશે કે ઠાકોરજી જાતે ચોક પૂરતા હતા, જાતે રંગોળી પૂરતા હતા. આ સમજજો, પુષ્ટિ માર્ગમાં આના પહેલા લોકોએ સુરદાસજીના નામના કીર્તનો જાતે રચવાનો પ્રયત્ન કરેલો છે. જુઓ તમે, અકબરની વાર્તામાં પણ આવે છે. એ સમયમાં પણ લોકો ફેક કીર્તન લખતા હતા સુરદાસજીના નામના. આ ફ્રોડ ધીમે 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 કરીને, અને એક એવો સમય આવશે, એક જણે, મારે બોલવું નથી, એક એવો નમૂનાએ ઠાકુરજી અને સ્વામીજીને શિવ પૂજા કરતું એક ચિત્ર બનાવ્યું છે. એવો શાસ્ત્રમાં કોઈ ઉલ્લેખ નથી. કેમ બનાવ્યું છે? અને એને તૃતીય ઘરના કવર પેજ પર પોસ્ટ કરેલું છે, તૃતીય ઘરના. એટલે હું તો તમને બધાને એટલું જ કહેવા આવ્યો છું કે પછી છે ને આવા ચિત્રોને પોતાના ડીપીમાં રાખવાનું બંધ કરો. પહેલા સમજો, ભગવદ લીલા એ કીર્તનોના આધારિત હોય. કેમ કે અશ્વદ લીલા જોયેલી છે, નથી ગોસ્વામી બાળકોએ જોયેલી. હું લખીને આપું છું, જાઓ, જેને સાનુભવ હશે ને એ સામે જ નહીં આવે, એને આ ચિત્ર બનાવવાની જરૂર નહીં પડે. એટલે જે કલાનિધિ સાક્ષાત પ્રભુને તમે તમારી સ્કેચથી, તમે તમારા પેન્સિલથી જે નચાવી રહ્યા છો કે ઠાકુરજી અમારી પર કૃપા કરી છે ને અમને આ કલા આપી છે, તો એના કલાનિધિ એ છે. અને આ કલાનો ખરાબ ઉપયોગ બંધ કરો. આ આધુનિક ઉડાવવાને લાગે લાલ કે પ્રભુ પતંગ ચગાવે છે, નો ડાઉટ, હું પણ મારા ઠાકુરજીને પતંગ પધરાવું છું, બાજુમાં ઇવન લટકાવું છું અને પ્રભુને કોટનના દોરા પણ બાંધી આપું છું. બટ એ ઉત્તરાયણનો પ્રસંગ નથી, એ ગંગા દશમીનો પ્રસંગ છે. જો કોઈને ન ખબર હોય ને તો પ્રાચીન સાહિત્ય જોજો. આ ગુડી ઉડાવને લાગે લાલ, કાન અટા ઉડ ચંગ ઉડાવતા, બધું ગંગા દશમીમાં થતું. આ પ્રસંગ ઉત્તરાયણનો નથી. ઉત્તરાયણમાં કે મકર સંક્રાંતિના દિવસોમાં તો પ્રભુ બ્રજભક્તોની સાથે ગેંદ ખેલે છે, એટલે ગેંદના પદ આવે છે, પ્રભુને ગેંદ આવે.
નહીં કે હવે આ પતંગના, હવે જુઓ આમાં વિકૃતિ વધશે ને તો મારે બોલવું નથી, પણ ક્યાં હદ સુધી વિકૃતિ વધી જશે આ સમજજો. કાલ ઉઠીને ઠાકોરજીના હાથમાં મોબાઈલ પણ આપી દેશે, બહુ બહુ મોટી વિકૃતિ આવી જશે. આ આ સંપ્રદાયમાં તો વિકૃતિ, આ સનાતન ધર્મના અંદર રહેલા મૂળભૂત દેવી દેવતાઓના ચિત્રોનું ચિત્રણ કરતા પહેલા એ શાસ્ત્ર સાથે પ્રોપરલી એની અલાઇન કરે છે કે નથી કરતા એ જોવું જરૂરી છે. હું બધાને એમ કહીશ, માનો ના માનો મારી વાત, અરે આટલું સુંદર ચિત્ર છે આશીષ, તું શું આ કહે, ઠાકોરજી તો લાલન તો એટલા ક્યુટ લાગતા હતા. શું બોલી રહ્યા છો તમે? તમને એવું લાગે છે કે પ્રભુ આ કરવી હશે ડાયરેક્ટ હાથ નહીં પકડે તમારું તમારા ચિત્ર દ્વારા? અને જેની પાસે પૈસા છે એ ગમે તે કરાવી શકશે. પછી જેની પાસે પૈસા છે તો ગમે તે કરાવી શકશે. એ તો પછી ઠાકુરજી મૂવી જોવા ગયા છે એવું ચિત્ર દોરાવડાવવું હશે તો આ ભાઈ તો પૈસા ખર્ચ આપીશું તો એ પણ દોરશે, અને આ ભાઈ નહીં દોરે તો બીજું કોઈ દોરશે નહીં, તો એઆઈ દોરી દેશે હવે તો. કેમ કે રેફરન્સીસમાં આ ભાઈના ચિત્રો પણ અંદર ઓનલાઈન મળશે. એઆઈ ની પોતાની બુદ્ધિ નથી કશી, સમજો. બટ એઆઈ પાસે અલગ અલગ આર્ટિસ્ટના ચિત્રોનું કલેક્શન એના રિસર્ચમાંથી મળશે, એના ડેટાબેઝમાંથી, એનામાંથી એ ચિત્ર દોરી દેશે. એના પાપી તમે ને હું બનીશ, આ સમજજો. અને આ પાપ એટલા દૂર સુધી લઈ જશે ને કે આપણે ધાર્યું નહીં હોય. પછી આ લોકો એવું કહેશે કે ભાઈ હું તો આર્ટિસ્ટ છું, હું તો ગમે તે દોરું, મને તો જે મારો ક્લાયન્ટ કે હું કરું. ધૂર પરવો આ વદન કો. હું આવા લોકોને તો જેટલા મારવા હોય ને એટલા મારવાની જરૂર છે. આ લોકો ઉપર તો હું સાચું કહું ને તો સંપ્રદાયની અંદર બહુ મોટી ડિટેલમાં ચર્ચા થવી જોઈએ. મને ખબર નહીં સંપ્રદાયના કહેવાતા બુદ્ધિમાન ગોસ્વામી બાળકો પોતે જે પોતાની પીઆર કરવા માટે જે આ કરી રહ્યા છો, ધ્યાન રાખજો, આ જ છોકરાઓ જેની પાસે તમે તમારું ચિત્ર દોરાવો ને પોતાનું ચિત્ર દોરે છે. અને એક એવો સમય આવશે કે તમને એ વસ્તુનો અફસોસ થશે કે અમે આ ખોટું કરાયું. વિચારજો, યોગેશ બાબા પાર્લાવાળા વિચારજો, શરદ બાબા હાલોલવાળા વિચારજો, જેતપુરવાળા બેટી બીટીજી વિચારજો, દ્વારકેશ બાબા, શરણમ બાબા, આશ્રય બાબા, મને તમારી પાસેથી બહુ અપેક્ષા નથી, પણ તમે વિચારજો. કેમ કે જો કલ્યાણીજીને ડાકલા પર નચાવી શકતા હો તમે, તમે ગમે તે કરી શકો છો. બરાબર? આપ સૌને ભગવત સ્મરણ. મને એમ લાગે છે કે આની ઉપર ગહન ચર્ચા થવી જોઈએ. માર્ગમાં, સંપ્રદાયમાં બહુ બહુ મોટું દૂષણ છે. આ તમને લોકોને લાગે છે જ્યારે આ મોટા મોટા ચિત્રોના રૂપમાં ફરતું થઈ જશે ને ત્યારે આપણે ધાર્યું નહીં હોય કે આપણે સંપ્રદાયમાં ક્યાં આવી ગયા એમ. તમે વિચારો, હું તમને એક જ વસ્તુની એક અણી આપું, કોઈક અન્ય સંપ્રદાયનું વ્યક્તિ, અન્ય સંપ્રદાયનું વ્યક્તિ આ જ ચિત્રોના કલાકારોનો દુરુપયોગ કરે તો વ્યાપી વૈકુંઠ કરતા અક્ષરધામ ઉપર પહોંચી જશે. આ વિચારજો. હું તમને આ એક બહુ મોટી ચેતવણી આપી રહ્યો છું. આપ સૌને ભગવત સ્મરણ. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજ દાસન.